હેલો, નમસ્કાર. ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજ હું ફરી વખત તમારી સમક્ષ સંત સુરદાસ યોજનાની ખૂબ સરસ એવી માહિતી લઈને આવી રહ્યો છું. મિત્રો, જે ગુજરાતના જે દિવ્યાંગ ભાઈનો 60%થી વધુ દિવ્યાંગતા ધરાવે છે, જેમને 60%થી વધુ વિકલાંગતા છે, તે તમામે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને હર મહિને 1000 રૂપિયા મળવા પાત્ર છે. વાર્ષિક તમને 12,000 રૂપિયા મળવા પાત્ર છે. તો એપ્રિલ મહિનાથી આ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો તમામે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનો આ ફોર્મ ભરી દેજો અને આ મેસેજ આપણા દિવ્યાંગ જનગણ સુધી પહોંચે તેવો આપ સર્વ મિત્રને હું મારી નમ્ર વિનંતી કરું છું. મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર બજેટ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સુધારો વધારો કરવામાં આવ્યો. તો પહેલાં 80%થી વધુ દિવ્યાંગતા હતા તે દિવ્યાંગને 1000 રૂપિયા મળવા પાત્ર હતા, પણ સરકારે એમાં સુધારો વધારો કર્યો કે હવે જે 60%થી વધુ દિવ્યાંગતા છે, 60%થી વધુ વિકલાંગતા છે, તે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને હવે હર મહિને 1000 રૂપિયા મળવા પાત્ર છે. તો મિત્રો, આ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. ઓનલાઈન ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપરથી પણ તમે ફોર્મ ભરી શકશો, SJED site ઉપરથી, અથવા તમારા નજીકના સમાજ સુરક્ષા ખાતામાંનો સંપર્ક કરજો, તે પણ સંપૂર્ણ માહિતી આપશે ફોર્મ કઈ રીતે ભરવું. અથવા મોબાઈલની અંદર આપણા જે એન્ડ્રોઇડ સ્માર્ટફોનની અંદર ઘર બેઠા પણ તમે મોબાઈલ મારફતે પણ તમે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર તમારો આઈડી બનાવીને તમે ફોર્મ ભરી શકો છો. હા મિત્રો, આ લાભ કોને મળવા પાત્ર છે કે નવા બજેટની અનુસાર જેને 60%થી વધુ તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મળવા પાત્ર છે, પણ જેમને ઓલરેડી પેન્શન આવે છે સંત સુરદાસ યોજના હેઠળ, જેમને ઓલરેડી પેન્શન આવે છે તેમને ફોર્મ ભરવા પાત્ર નથી. ખાસ નોંધ, જેમને ઓલરેડી આ પૈસા આવે છે હર મંથ સંત સુરદાસ યોજના હેઠળ, તેમને ફોર્મ ભરવાનું રહેતું નથી. તો જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનોને ફોર્મ ભરવાનું બાકી હોય તો ફોર્મ વહેલી તકે ભરી દેજો. સરકારની ખૂબ સરસ આ યોજના છે જે ગ્રામીણ સુધી આપણા જે દિવ્યાંગ ભાઈઓ બહેનોને જે ખરેખર ખરેખર આર્થિક રીતે ઝઝૂમી રહ્યા છે, પરિવાર ચલાવવો પણ મુશ્કેલ છે, તે તમામ નાના મોટા જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તેમને ખૂબ સરસ આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે. તો આ મેસેજ હરેક ગ્રામીણ સુધી પહોંચાડવામાં આપ સર્વેનો સાથ સહકારની જરૂર છે. તો મારો આ વીડિયો યુટ્યુબ ઉપર છે તો દરેક ગ્રામીણ સુધી પહોંચાડજો. અને આપણે એક નૈતિક ફરજ પણ છે કે જે સરકારની નાની મોટી જે પણ યોજનાઓ છે, જે સામાજિક ઉત્થાન માટે હોય છે, તે તમામે તમામ યોજનાઓ આપણા ગ્રામીણ સુધી, જ્યાં દિવ્યાંગ જે સ્માર્ટફોન પણ નથી યુઝ કરતા તે લોકોને આપણે જનસંપર્ક કરીને આપણે સુધી પહોંચાડવી.
મિત્રો, આ મારો બીજો વિડીયો છે સંત સુરદાસ યોજના હેઠળ કે એમાં સુધારા વધારા કર્યા છે, જે અત્યારે તમારી સમક્ષ હું રજૂ કર્યા છે. તો મિત્રો, આની અંદર 21 પ્રકારની જે 2016ના ધારા અનુસાર 21 પ્રકારની તમામ કેટેગરીના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને, તમામે તમામ દિવ્યાંગો ભાઈઓ બહેનોને આ લાભ મળવાપાત્ર છે. આમાં મિત્રો કોઈ આવક મર્યાદાની જરૂર નથી, આવકના દાખલાની પણ જરૂર નથી. 0થી 16નો જે બીપીએલ સ્કોર માંગતા હતા તેમની પણ જરૂર નથી. સરકારે તેમના બજેટમાં ખૂબ સરસ સુધારો વધારો કર્યો છે. તો આ યોજના જણગણ સુધી પહોંચે, આ મારો મેસેજ પણ જણગણ સુધી પહોંચે તો આપની સમય સબ લોકોની, બધા લોકોની જરૂર છે, તો આ મેસેજ જણગણ સુધી પહોંચાડજો. મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રિપ્શન કરજો. તમને દિવ્યાંગની તમામ પ્રકારની માહિતી મારી યુટ્યુબ ચેનલ રજનીશ મકવાણામાં માહિતી મળશે. મિત્રો, 60%થી તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને કાંઈ પણ માર્ગદર્શનની જરૂર હોય તો મને ગમે ત્યારે તમે કોલ કરજો 99042 83912 ઉપર, અને સાંજે 7 વાગ્યા પછી કોલ કરજો. સ્વાભાવિક છે, ઓફિસ હોય એટલે વાત નહીં કરી શકું, પણ મેસેજ ડ્રોપ કરી દેજો, હું 100% તમને કોલ બેક કરીશ. પણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર કાંઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ પણ કરજો, હું 100% એમનો રિપ્લાય આપીશ. તો આ જે 60% તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ મળે તે માટે આ મારો મેસેજ જણગણ સુધી પહોંચાડવામાં આપ દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો, દરેક મારા સાથી મિત્રો આ મેસેજ દરેક જગ્યાએ ફોરવર્ડ કરજો. હું છું રજનીશ મકવાણા, દિવ્યાંગ ઇન્ફોર્મેશન માહિતી કેન્દ્ર, Gujarat news, social media news. જય હિન્દ, જય ભારત.